આજે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુરુવારથી શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં કુલ ચૌદ લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે, જેમાં એસએસસીના નવ લાખથી વધારે, એચએસસીના ચાર લાખથી વધારે અને એચએસસી સામાન્ય પ્રવાહના એક લાખથી વધારે વિદ્યાર્થીઓ સામેલ છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આ તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી છે. વિદ્યાર્થીઓને તેમણે સંદેશો આપતા જણાવ્યું કે પરીક્ષાને ટેન્શન તરીકે નહીં પણ એક ઉત્સવ તરીકે ઉજવવો જોઈએ. જો કોઈ વિદ્યાર્થી કોઈ એક પેપરમાં સારું પ્રદર્શન ન કરી શકે તો તમને હતાશ થવાની જરૂર નથી. ઓછા માર્ક્સ જીવનનો અંત નથી. મહેનત અને ધીરજથી ભવિષ્યમાં ઉજ્જવળ સફળતા હાંસલ કરી શકાય છે. ઘણા વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારના પછી પણ સખત મહેનત કરીને સિવિલ સર્વિસ સહિતની ઉચ્ચ પદવી હાંસલ કરે છે અને માતા પિતાનું ગૌરવ વધારતા હોય છે. તેથી માતા પિતાએ પણ ઘરમાં સકારાત્મક માહોલ રાખવો જોઈએ, જેથી વિદ્યાર્થીઓ નીડર બનીને પરીક્ષા આપી શકે.
નમસ્કાર મિત્રો, આવતીકાલથી Gujarat રાજ્યમાં દસમા અને બારમા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. સામાન્ય રીતે પરીક્ષાની વાત આવે ત્યારે આપણે જોયું છે કે બાળકો કરતાં પણ વાલીઓમાં વધુ ઉચાટ જોવા મળતો હોય છે. બાળકોના ટેલેન્ટમાં આપણને ઓછો વિશ્વાસ હોય છે અને એના કારણે, આપણા ડરને કારણે પણ બાળકો ઘણીવાર ડરતા હોય છે અથવા ડરેલા રહે છે. મારી સૌ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આપ સૌ આપના પોતાના ટેલેન્ટમાં વિશ્વાસ રાખજો. કોઈપણ જાતના ભયનું કારણ વગર પૂરા આત્મવિશ્વાસ સાથે આ પરીક્ષામાં બેસજો અને તમે ચોક્કસપણે ઉત્તીર્ણ થશો એવો મને વિશ્વાસ છે. પેરેન્ટ્સ સ્વાભાવિક રીતે તમારા ભવિષ્ય માટે ચિંતિત હોય, એટલા માટે એમણે કેટલીક જે અપેક્ષાઓ રાખી હોય એ પણ પૂર્ણ પૂર્ણ કરવા માંગતા હોય અને કેટલીક વાર વધુ પડતી અપેક્ષા પણ રાખતા હોય છે. પરંતુ આ બધું બાળકોના ભવિષ્યને નુકસાન કરે છે એ વાત પણ પેરેન્ટ્સોએ સમજવી જોઈએ. અને એટલા જ માટે સ્વાભાવિકપણે પરીક્ષા પહેલાંથી જ આખું વર્ષ જે મહેનત કરતો હોય ત્યારે એને સપોર્ટ કરીને પરીક્ષા સુધીમાં એ ટેલેન્ટેડ છે, પરીક્ષા પાસ કરવા માટે એ સક્ષમ છે, એને કોઈની મદદની જરૂર નથી, એને કોઈના ગભરાટની જરૂર નથી. આ વસ્તુ જો પેરેન્ટ ધ્યાનમાં રાખશે, વાલીઓ ધ્યાનમાં રાખશે તો એ બાળકો માટે વધુ સારું થઈ શકશે.
બાળકોના બીજા બાળકો સાથે સરખામણી કરીને ઘણીવાર આપણે આપણા બાળકનું પણ નુકસાન કરતા હોઈએ છીએ. એ ન કરીને બાળકને પોતાની રીતે પરીક્ષાની તૈયારી પણ કરવા દો અને પરીક્ષામાં બેસવા પણ દો. પરીક્ષા પત્યા પછી પણ બીજા પેપરની એને તૈયારી કરવા દો, પણ આ જ પેપર માટે ખૂબ બધા પ્રશ્નો પૂછીને એમને મૂંઝવણમાં નહીં મૂકવું જોઈએ. મને વિશ્વાસ છે કે Gujarat પ્રદેશના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો, દીકરાઓ, દીકરીઓ એ જ્યારે આવતીકાલથી શરૂ થનારી પરીક્ષામાં બેસે તો એક વિશ્વાસ સાથે, એક આત્મવિશ્વાસ સાથે એ એમાં બેસે અને ચોક્કસપણે એ તમારી અપેક્ષા કરતાં પણ વધુ સારું રિઝલ્ટ લાવશે. આજના દિવસે હું આવતીકાલની આપને ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવું છું અને તમને જેટલો વિશ્વાસ છે એના કરતાં વધુ મને વિશ્વાસ છે કે તમારી ટેલેન્ટને કોઈ રોકી ન શકે, તમારા આત્મવિશ્વાસને કોઈ ડગાવી ન શકે અને ખૂબ સહજતાથી, ખૂબ સરસ રીતે તમે આ પરીક્ષા આપી શકશો અને એમાં તમારી અપેક્ષા કરતાં વધુ સારું રિઝલ્ટ પણ તમે લાવી શકશો. ફરી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.
ત્યારે પાટણ જિલ્લાના શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓને બોલપેન, પુષ્પગુચ્છ અને મોં મીઠું કરાવીને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી. પાટણ જિલ્લામાં ધોરણ દસમાં કુલ અઢાર હજાર એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણ અને હારીજ એમ કુલ બે ઝોનમાં પરીક્ષાનો પ્રારંભ થયો છે. આ બે ઝોનના કુલ કેન્દ્રો બાવીસ અને ચોસઠ બિલ્ડિંગ છસો એકાવન બ્લોકમાં પરીક્ષાનો પ્રારંભ થયો છે.